પોરબંદર સંદીપની આશ્રમની સ્કૂલના વિદ્યાર્થીઓને ઓરી રૂબેલા રસીની આડઅસર થતા દોડધામ મચી હતી. આઠમા ધોરણના બે વિદ્યાર્થીઓને ઓરી રૂબેલાની રસી આપવામાં આવી હતી. રસી આપ્યા બાદ બંને વિદ્યાર્થીઓના શરીર ઠંડા પડી જતા સારવાર માટે ભાવસિંહજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બંને બાળકોની હાલ સારવાર ચાલી રહી છે. તો જે દ્રશ્યો જોઈ રહ્યા છો, GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો પોરબંદરથી સામે આવી રહ્યા છે, જેમાં બે વિદ્યાર્થીઓને ઓરી રૂબેલાની રસી આપવામાં આવી છે અને આ રસી આપ્યા બાદ બંને બાળકો ઠંડા પડી ગયા હતા અને તેમને વધુ સારવાર માટે ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બંને બાળકો પોરબંદરની સંદીપની આશ્રમની શાળામાં અભ્યાસ કરતા હતા, જ્યાં તેમને ઓરી રૂબેલાની રસી આપવામાં આવી હતી. વધુ એક કિસ્સો, ઓરી રૂબેલાની રસી આપ્યા બાદ જે વિદ્યાર્થીઓને આડઅસર થાય છે તેનો એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ આ રસી લીધા બાદ કેટલાક વિદ્યાર્થીઓની હાલત બગડી હતી, તો કેટલાક વિદ્યાર્થી મોતને પણ ભેટ્યાના અહેવાલ પ્રસારિત થયા હતા. તો અત્યારે પોરબંદર સંદીપની આશ્રમ શાળાના બે વિદ્યાર્થીઓને રસી આપ્યા બાદ તબિયત લથડી હોવાના સમાચાર મળી રહ્યા છે. બંને બાળકોને રસી આપી અને ત્યારબાદ બંનેના શરીર ઠંડા પડી ગયા હતા. આજ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા વિપુલ સાથે. વિપુલ, જણાવશો કે સંદીપની આશ્રમ શાળામાં બંને વિદ્યાર્થીઓને રસી આપ્યા બાદ તેમને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મુદ્દે વિગતો શું મળી રહી છે?
ખાસ ચોક્કસ જણાવ્યું કે પોરબંદરની અંદર સાંદીપની આશ્રમમાં જે સ્કૂલ અને છાત્રાલય આવે છે તેની અંદર જે બે બાળકો છે તેને ઓરી અને અસબડાના ઇન્જેક્શનની આપવામાં આવેલા હતા, તે ઇન્જેક્શનની આડઅસર થયેલ છે અને આ બંને વિદ્યાર્થીઓ જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે અને બંનેને જે વેક્સિન આપતા એટલે આડઅસર થતા બંનેને તાત્કાલિક છે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. એટલે જેની અસર જોઈએ તો તેના બંનેના શરીર ઠંડા પડી જવાના કારણે તેનું શરીર લોથપોથ થઈ જતા તેને તાત્કાલિક છે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
જી વિપુલ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો પોરબંદરની સંદીપની આશ્રમ શાળાનો બનાવ સામે આવી રહ્યો છે. સંદીપની આશ્રમ શાળામાં બે વિદ્યાર્થીઓને ઓરી રૂબેલાની રસી આપતા આ બાળકોની હાલત બગડી હતી અને તેમને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.